વલસાડમાં નકલી સોનું અને જાદુઈ નોટો પધરાવનારી નાસિકની ટોળકી ઝડપાઈ. 152 સિક્કા સાથે બે ઠગ જેલના સળિયા પાછળ ધકેલાયા. વલસાડ રૂરલ પોલીસે સતર્કતા દાખવીને એક મોટી ઠગાઈના કાવતરાને અંજામ અપાય તે પહેલા જ નિષ્ફળ બનાવ્યું છે. મહારાષ્ટ્રના નાસિકથી આવેલા બે ભેજાબાજ શખ્સો, જેઓ પિત્તળને સોનું ગણાવી અને નોટો ડબલ કરવાની લાલચ આપી લોકો સાથે છેતરપિંડી કરવાની ફિરાકમાં હતા, તેમને પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. ઘટનાની વિગત અનુસાર, વલસાડ રૂરલ પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે ધરમપુર તરફથી એક કાળા રંગની પલ્સર બાઇક પર બે શંકાસ્પદ ઈસમો નકલી સોનાના સિક્કા લઈને વલસાડ તરફ આવી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસ ટીમે વાંકલ ગામ નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી બાઇક આવતા પોલીસે તેને અટકાવી તલાશી લીધી હતી. તપાસ દરમિયાન તેમની પાસેથી સોના જેવા દેખાતા પીળી ધાતુના 152 નકલી સિક્કા અને નોટો ડબલ કરવાની ટ્રીક માટે વપરાતા બ્લેક પેપરના બંડલ મળી આવ્યા હતા. પોલીસ તપાસમાં પકડાયેલ આરોપીઓની ઓળખ કમલાકર સુરેશ ગાંગરુડે અને જયપ્રકાશ ઉર્ફે પખિયા મહેર તરીકે થઈ છે. આ ઠગોની મોડસ ઓપરેન્ડી એવી હતી કે તેઓ ગ્રામ્ય વિસ્તારના ભોળા લોકોને નિશાન બનાવતા હતા. તેઓ પહેલા અસલી સોનાનો સિક્કો નમૂના તરીકે બતાવી વિશ્વાસ જીતતા અને બાદમાં સસ્તા ભાવે નકલી સિક્કા પધરાવી રફુચક્કર થઈ જતા હતા. પોલીસે બંને આરોપીઓ પાસેથી ત્રણ મોબાઈલ, રોકડ રકમ અને બાઇક સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલમાં ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 106(1) હેઠળ બંનેની અટકાયત કરવામાં આવી છે અને તેઓએ ભૂતકાળમાં કેટલા લોકો સાથે આવી ઠગાઈ કરી છે તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.